મારું નામ પલ્લવ હિરપરા, મારા પપ્પાનું નામ ધનસુખભાઈ હિરપરા. જે સોળ તારીખે ઘટના બની તે મારા પપ્પા છે, બરાબર. સાત સાડા છ સાત વાગે એને પોલીસ સ્ટેશને લઈ ગયા અને મારા ફેમિલી પણ એને મળ્યા હતા. અને પોલીસવાળાનું કહેવું એમ છે કે એ દવા પીને જ આવ્યા હતા, પણ મારા ફેમિલી મળ્યા એને એવું કાંઈ ન લાગ્યું. અને પોણા આઠ વાગે મને ફોન પણ આવ્યો હતો, મને પણ એવું ન લાગ્યું. પછી સાડા નવ વાગે પોલીસવાળા એને હોસ્પિટલે લઈ ગયા. ત્યાંથી ફોન આવેલો કે ભાઈ તમારા ફાધરે કે આ રીતનું કર્યું છે, એટલે અમે ત્યાં ગયા, અમે એને જુનાગઢ સારવારમાં લઈ ગયા અને સારવાર થકી એનું રાતે ડેથ થઈ ગઈ છે. એટલે મારે બધું જાણવું છે કે કઈ રીતના શું થયું, ક્યાં દવા પીધી, મારે બધું પોલીસ પાસેથી તપાસ કરવી છે અને પૂરતો મારે ન્યાય જોઈએ છે. આમાં મને તો એવું લાગે છે કે વ્યાજવાળાના દબાણથી આ થયું પણ હોય. મારા મારી પાસે એક મારા પપ્પા પાસે એક ક્રેટા કાર પણ છે, એ મારા નામની છે, એ હાલ અત્યારે પોલીસ સ્ટેશને પડી છે અને પોલીસવાળાએ અમને હજી કીધું પણ નથી કે તમારી ગાડી મળી ગઈ છે. અને એ મને એવું લાગે છે કે દબાણથી એની પાસે લખાવેલી છે ગાડી પણ, અને ચેક રિટર્નના કેસ પણ છે, તો કોઈ વેપારી નથી જેને કેસ કરેલા છે, એ બધા વ્યાજવાળા હોય એવું જ લાગે છે. વ્યાજના દબાણેથી જ આ એને કર્યું હોય. મારી માંગ એવી છે કે મને અમને પૂરો ન્યાય મળવો જોઈએ, અમને બધી તપાસ થાય, અમને ખબર પડવી જોઈએ કે આ રીતનું હતું. મારે બધું જાણવું છે કે કઈ રીતનું શું હતું એ. મને ન્યાય નહીં મળે તો અમે આ વાત મુખ્યમંત્રી સુધી રજૂઆત કરશું. અને ક્રેટા ગાડી પણ મને એવું લાગે છે કે વ્યાજવાળાએ બળજબરીથી લખાવેલું છે અને બધા ચેક છે એ આપેલા છે મારા પપ્પાએ, એ કોઈ વેપારી તો છે નહીં, બધા વ્યાજવાળા હોય એવું જ લાગે ને બળજબરીથી ચેક લખાવી અને એની ઉપર કેસ પણ કરેલા છે, તો એ ચેક પણ અમને પાછા મળી જવા જોઈએ. બધી અમારી માંગ છે. જો અમને ન્યાય નહીં મળે તો અમે મુખ્યમંત્રી સુધી જાશું.